તીખી ખારસી.
તીખી ખારસી હાથે બનાવેલી ખબર?
હા.
હમ હાથે બનાવી દે.
કેટલા રોપા હે? પાંચ રોપા હે આંબા. ફેમિલી આપણે તો ભાઈ પાછા ઘરેથી એ પછી વાડી, કારણ કે લાપસી હે આપણે. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે તો ભાઈ મસ્ત મજાના ઊભા થઈ જશે, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આપણે કે તો ચોમાસાનું આપણે દાડમ ને કે એક નંબર થઈ જાય મસ્તી. ને આમે તમારે રીટાબેન કે કાયમ એટલે કાયમ ફૂલડા તોડતા, કારણ કે કારખાને લીધા પછી ઘંટી એમને મેકી દે. મેં કહા ભાઈ ચોમાસામાં કે આપણે ગાડી છે કે અત્યારે મેકોન કરી નાખ, કારણ કે સ્લેપ લાગો હે બહુ એટલે બહુ પ્રોબ્લેમ થાય, કંઈક કંઈક લાગતો નથી આમ, ક્યાંક ક્યાંક હે કે ભાઈ બંધ થઈ જાય ને આપણું રીટાબેન વાવેલું બકાલો જો થઈ ગયું મસ્ત મસ્ત, કારણ કે ખડે મોટો મોટો થઈ ગયો આમાં. કે ભાઈ વાડીએ નેદવાનું ચાલુ છે ને ભાઈ વરસાદ હે કે ભાઈ ત્રણ ચાર દિવસથી સખત એમનો વરસાદ રાખે, રહેતો જ નથી રહેતો નથી. ને આપણે ભાઈ બીજો આ બકાલો તો આપણે કે સોંપીને થાય, એક બકાલો હો કે આપણે હા ફ્રીમાં કંટોલા. ચાલો આપણે ચા પાણી બનાવ્યો તો પેલા ચા પાણી પી લઈએ. તો આપણો ચા તો થઈ ગયો છે બનીને કમ્પ્લીટ, બની ગયો પાછા.
હા, સા બની ગયો.
વરસાદ રહેતો જ નહીં ખબર,
હા, સા રહેતો ને વરસાદ ની એક ધારો વરહે.
કારણ કે ભાઈ એક બે દિવસ રીતે તો હે કે મારે ભાઈ વાડી છે ને એમાં રીટાબેને નેદી નાખે, કારણ કે ભાઈ આપણે તો જાતા નહીં એટલે આપણે તો કહેવાય નહીં. નીચે ફૂલ ચારી હાલે.
કે તો વારો પાડતો ને.
હવે આપણને આપણે ધમકી તો હાલે આપણે પેલા કે આપણે ચા પી લઈ. તો ફેમિલી આપણે તો ભાઈ ચા પાણી પી લેતા ને આપણે છે કે ભાઈ અત્યારમાં હવી ને એસી ને હવા ખાવાના, રીટાબેન કહે ધૂળ ખાવા.
ધૂળ હું આવતા નહીં, કેટલું ન્યાદવાનું પીડ્યું. અને હવે હે ને જમીન અમાર ખાતે કરી નાખવાને, કાંઈ તમારે તો કાંઈ જરૂર છે નહીં, કાંઈ વાંધો નહીં ખબર.
હા તે લઈ જાય, અમારે કાંઈ જોતી નહીં.
હવે અમારી જમીન દી પાકે ઈ અમારું.
હા, એક ભાઈ ખેતી તો કરવી ને એક ભાઈ.
હા.
ખેતી હે ભાઈ એવું નથી ભાઈ આપણે કે પેલા પર તમે રજા નથી મળતી, કારણ કે ભાઈ એક કલાકે મોડા જાવ ને તરત ભાઈ શેઠનો તરત ફોન આવી. આપણે ઝાડવા તો ફૂલડા ઉગડી ગયા મસ્ત. ત્યાં કે આપણે ભાઈ બીજા તો આમ આંબા ને એવા રોપા લાવ્યા અમારા મોટ ભાઈ, નાળિયેરુના આંબા ને એવા અત્યારે, કારણ કે ચોમાસામાંથી રોપા સોંપો કે એ જો થઈ જાય ને તો પછી ઉજરે, બાકી ઉનાળામાં તમે જ્યાં સોંપો કે તો ઘડીક વારમાં થતા નહીં, કારણ કે તળ કીડી લાગી. કેટલા રોપા હે? પાંચ રોપા હે આંબા.
બીજા હે કે એ નાળિયેર આ હે કે ભાઈ સોમાં કે આ અમારે એટલું હે કે આ લીસું થઈ હા અમારે પગ હાલીએ ને તો આમ ધ્યાન રાખવું લાગે, ડાયરેક્ટ હે કે આમ લહેરી જાય. બીજા તો છે એમાં નાળિયેર. અહીં જો પડી નાળિયેરી, નાળિયેરી પાંચ છે. કારણ કે ભાઈ વૃક્ષ છે કે વૃક્ષ તો જરૂરી છે. વૃક્ષ આપણે વાતાવરણ માટે બહુ એટલે બહુ સારા છે. એટલે હે ભાઈ જેમ બને એમ તમારે કે ભાઈ ઝાડવા જેમ બને એમ સોંપી રાખો. તમારે એટલા અડકે બડકે તાય ન હોય તો, અથવા લીમડો, પીપર, ગમે એ વસ્તુ ઝાડવા તો વાવવા જોઈએ ગામ.
લાંગી પડતી હતી, ગારો ખૂંદે. ઝાડવા તો સોંપવા જવે ને, તો સોંપવું જોઈએ.
અમારા કેટલા ઝાડવા થાય. હા, જ્યાં જવાના વાડી, કારણ કે વાડીઓમાં રહેતા ભાઈ તો ઝાડવા ને ઝાડવા ને ઝાડવા તો હરીટા ને જાવું ને વાડી
ઝાડ
હવે વાર છે, ભીનું હોય અત્યારે તે ન વાર, આઠ વાગ્યા પછી.
એવું. તો હાલો ભાઈ આપણે તો કારખાને ભાગીએ.
પાણી પાણી આમ ઉગાડ ને આવે.
હાલો ભાઈ આપણે તો ટિફિન ને એવું તો ભરી લીધું અને કારખાને જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો ને. હા, અમારે રીટાબેન એને વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો. અત્યારમાં જો નાસ્તો પાણી કરી દઉં. ચાલ,
તીખી ખારસી.
તીખી ખારસી હાથે બનાવેલી ખબર,
હા,
હમ હાથે બનાવી બેન.
આપણે કંટોલા ને ભાવતું એટલે તીખી ખારસી ખાવી.
કારણ કે આપણે ભાઈ આમ તો પેલું કંટ્રોલ શાક છે કા આપણે ના અમારે કારખાને કોઈ ટિફિનમાં આવ્યું નહીં, એટલે પહેલાં આપણે થાય, કારણ કે વાડીએ રહેતા હોય ને એને પેલું ટિફિનમાં એનું શાક આવે, કારણ કે એનું વાડીએ આવે એટલે એને હાથે હાથે કંટ્રોલ ઉગી.
હા,
અમુકને અમે તો સોંપેલા હે કારી, અમુક કાંદા સોંપેલા
એમાં તો અમે વેલો વેલો હજી દસ દી પછી નીકળ્યા પડશે, પછી મારે વેસવા ચાલુ કરી દેવું.
બહુ થાય પછી તો.
હાથી આવે.
હા, શું બહુ ભાવ કોઈ કંટોલા.
હવે જોતા હોય ને જરીક કોમેન્ટ કરી દે ને કંટ્રોલ હતા.
હા હા, આપણે વેસવાનું છે, બિઝનેસ શરૂ કરવાનો છે નવો.
હાલો અમે તો કારખાને ભાગીએ.
હા.
ચાલો ભાઈ આપણે તો ભાગીએ કારખાને, કારણ કે આપણે ભાઈ કારખાને શૂટ કરતા નથી, કારણ કે કબૂતરા જો મસ્ત મસ્ત બેઠા અત્યારે. ચાલો ફેમિલી ભાગીએ કારખાને. તો ફેમિલી આપણે તો અત્યારે વ્યવસ્થિત કારખાને ઘરે, કારણ કે અત્યારની પડી જશે રજા. ઘરે આવ્યા હતા મારી મમ્મી કે ભાઈ આપણી વાડીમાં હોય કે બોલે ને કે જરા કંઈક લાપસી બનાવે,
હા, શાહની લાપસી બનાવું.
શાહની લાપસી કે એમ ને.
હા, શાહની લાપસી વાળી. બાર મહિને એક દાણ આપણે માતાજી લાભ આપે આપણને, ને લાપસી કરવા શું વાત, એકદમ જમાડી દઈએ એમ માતાજી.
રીટાબેન હે કે હજી વાડીએ હે, તો આમ તો આપણે કે વાડીએ ગયા નથી. હાલો આપણે પેલા વાડીએ આંટો મારશે, પછી પાછું જવાનું આપણે વાડીમાં હે કે જવાનું કરવા જવાનું. એટલે આપણે અત્યારે વ્યાસી પાછા હે ને વાડીએ વ્યાવા હે ને ભાઈ અત્યારે હે કે એવડી એવડી બાજરી થઈ ગઈ છે. એમાં અત્યારે લોકેશન ગજબ એટલે ગજબ એવો. રીટાબેન જો અમને દે ના જાવ તો આપણે પાછા કામે લગાડી દે, એટલે કે આપણે ઘડીક વાર આમનો આટા મારી આટા મારીને પછી પાછું આપણે આવવાનું છે. અહીંયા આપણે શાહનું જવાનું કહેતા મારા મમ્મી, આપણે શાહનું જવાનું કરવાને આપણે ઘડીક વાર જઈ એટલે આપણે આટો મારી મામાની માંડવી મસ્ત થઈ ગઈ. વાડી હે કે ભાઈ આવે મજા, પણ અત્યારે વરસાદ ધીમો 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 એમનું સાંટા સાંટા ચાલુ, કે ત્રણ ચાર દિવસ છે કે વરસાદ સખત આમ ચાલુ છે, આમ નેંદા એમ નથી. આ તો ભાઈ પરાણે નેદી નથી, કારણ કે મોટી છે કે હરખી બાજરી છે કે આમ પારે લાગ ન હોય, એટલે ભાઈ પેલા ડાયરેક્ટ પછી ડાયરેક્ટ ખડ લે છે બાજરી એમનું ડાયરેક્ટ આ પારી નાખે. વરસાદ ને એવું રીધા એટલે ડાયરેક્ટ આપણે કે બાજરી આપણે પછી ડાયરેક્ટ રાબ આપીને ડાયરેક્ટ ખડ હે કે જે આમાં રીજેલ હોય કે એ લઈ લેવાનું. તો આમાં રીટાબેન કે નહોતા હાથ બગાડતો હે તો તમારા હાથ બગાડે કેવા હાથી હવે આવું કામ કોણ કરે?
શું કરા કે તું આમ અમારે તો એ તો હાથ તો
કારણ કે વરસાદ આવે પછી હાથ લડે ને તો એ ભીનું થઈ જાય.
આવું થાય. હાથ ને કોરા છે અને ઘડીક બગડ્યા તો હાથ બગડવા માંડ્યા. મેં તો મળો
હું કે ઘડીક કે વાડી આંટો મારતે મારતા આગળ પાછું અહીં જવાનું કરવાનું, એટલે હું તો ખાલી આંટો મારવા જ આવ્યો.
તો હારે જવાનું ન લેતું હોય.
બાકી હતી લાપસી બનાવતા હતા.
હા, આજ વરસાદ આવી ગયો.
વરસાદ એ ભાઈ બેન જ નાખે, આ બેન થઈ જાય ને તમારે રીતા બેન આ નેદી નાખે તો હે માર ધક્કો ન રહે.
લોકો તો કઈ નો રે, પણ શું કરવું, લે ને રેતો તો
હવે ખાલી અહીંથી એટલું બાકી એટલું.
ને તો કંટાળો આવે.
તો ફેમિલી આપણે તો પાછા વાડીએથી વ્યાસ છે ઘરે અને આપણી લાપસી હે એ થઈ ગઈ છે મસ્ત મજાની તૈયાર. અને હવે તો તમારા ભાઈ જો બન બનાવી નાખી લાપસી કરતો ને. તો હાલો ભાઈ આપણે વાડીએ જવાનું પાછું જવાનું કરવા. ફેમિલી આપણે તો ભાઈ પાછા ઘરેથી વૈયા પછી વાડીએ, કારણ કે લાપસી હે આપણે શાહમાં જે ઓલી કરવાનું જવાનું, આપણે હાલો પહેલાં જવાનું કરી નાખી, તો જવાનું કરીને ફટાફટ પાછું વહી જવું ઘરે, કારણ કે હવે વરસાદ ધીમો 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 ચાલુ જ છે. વરસાદ સખત બને જ ન થતો હજી તો એમનું વાદળું જો એમનું. હાલો પહેલાં આપણે જવાનું કરી નાખીએ. ફેમિલી આપણે તો ભાઈ જવાનું કરીને વૈયા છે પાછા ઘરે. અને ભાઈ વિડીયો હે કે ભાઈ મોટો થઈ જાય એટલે હે ભાઈ હમણાં આ ચોમાસામાં હે કે ભાઈ નેટવર્કનો બહુ એટલે બહુ ઇસ્યુ છે, એટલે હે કે આપણે વિડીયો હે છે એમ તો નાનો બને નથી. તો બસ આ વિડીયો આપણે અહીં જ પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.